મળે છે હું તારી જ વાત જોતો તો તારા સત્પણ ના વાવડ દેવા માટે મારું સગપણ હા તારું સગપણ દીકરા અજય કુમાર ની સાથે સરખે સરખા ઘર વચ્ચે પણ શા માટે સારા નથી એની નજર સારી નથી બાપુ હો લક્ષણ સારા નથી નજર સારી નથી નિયત સારી નથી એ બધું જાણવા તું ક્યારે ગયે

પણ ઘરની વહુ તું નહી થવું એ તો મીન મેખ વગર ની વાત છે વીણા તારી જુદ્ધ કોઈનો જીવ લઈને જોઈશે પોતાના સિવાયેલો વીણા ગમે તેનો જીવ લેશે વીણા

હા અને મને ખાતરી છે કે દિવાનજી જરૂર માનશે તો હું મનાવી લઈશ